રામ રામ મિત્રોને, કેમ છો બધા મિત્રો, મજામાં? આજે તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે મસ્ત, કારણ કે એ જવાનો છે ખોડિયાર મંદિર. તો ચાલો મિત્રો, બહુ મોડું નથી કરવું, ફટાફટ જઈએ આપણે ખોડિયાર ડેમ, ખોડિયાર માતાના દર્શન કરવા. ચાલો ફટાફટ જઈએ. તો મિત્રો, આપણે ફાઇનલી ગળધરા પહોંચી ગયા છીએ અને આપણે પુલ ઉપર ઊભા છીએ અને આ તમે જો પાણી આખું ભરેલું છે ભાઈ. અને સામેથી આ પુલ ઉપરથી સામું આખું મંદિર દેખાય છે. અને અહીંયા ચોમાસામાં નજારો એક નંબર હોય છે ભાઈ. તમે અહીંયા આવો યાર, બહુ મજા આવી છે. ચોમાસામાં તો નજારો એક જ નંબર હોય છે, બહુ જોરદાર છે. ચાલો આપણે નીચે જઈએ અને તમને બીજી વસ્તુ બતાવું. ચાલો ફટાફટ જઈએ. તો આપણે નીચે આવ્યા અને અહીંયા જોયું તો આપણે અહીંયા તાળું માર્યું છે, નકર અહીંયા જોવાની બહુ મજા આવે એવું છે. કાંઈ વાંધો નહીં, તો આપણે મંદિરે જઈએ સીધા. અહીંયા પણ તમે આવો એકવાર ચોમાસામાં, બહુ મજા આવે છે, નજારો એક નંબર છે. ફાઇનલી ગળધરા પહોંચી ગયા છીએ. હવે આપણે જઈએ ફટાફટ મંદિરની અંદર.
તો ફાઇનલી મિત્રો, આપણે માતાજીના દર્શન બહુ મસ્ત રીતે કરી લીધા છે, શાંતિથી કરી લીધા છે. દર્શન કરીને અમે અહીંયા નીચે આવ્યા છીએ અને નીચેનો નજારો પણ તમે જોઈ શકો છો, બહુ જોરદાર નજારો છે. અને ચોમાસામાં તો અહીંનો નજારો હાવ જન્નત જેવો જ લાગે છે. તો તમે આવો તો એકવાર ચોમાસામાં ગળધરા બાજુ આવો, ધારી પાસે જ આવેલું છે, નજીક છે અને બહુ મસ્ત મંદિર છે. આવો અને માતાજીના દર્શન કરો. ચાલો હવે તમને નીચે એક વોટરફોલ છે એ પણ તમને બતાવી દઈએ, કારણ કે બહુ મસ્ત છે. તો આપણે વોટરફોલે આવી ગયા છીએ અને તમે જુઓ, હું ઘર બાજુ જતો હતો અને મેં એક નવીન વસ્તુ જોઈ. એ આ તમે જુઓ, આ પથ્થર, આ પથ્થર ઉપરા ઉપર મેકેલા છે. અહીંયા એવું માનવામાં આવે છે કે આ પથ્થર ઉપર પથ્થર મેકવાથી આપણા મકાનના એટલા માળ બને છે. હવે એ શું હોય આપણને તો નથી ખબર, પણ બધા એવું કરે, માન્યતા એવી છે તો કાંઈક હશે જ ને એમ. તો ચાલો હવે આપણે ફટાફટ ઘર બાજુ જઈએ, બહુ લેટ નથી કરવું. ચાલો હવે ફટાફટ નીકળીએ. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય માં ખોડિયાર લખી નાખજો. અને મળવી હવે આપણે એક નવા મજેદાર વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ટાટા.